આજની આ સામાન્ય સભામાં મોરબી જિલ્લાના વિકાસના કામો માટે બે કરોડ ચાલીસ લાખ એકસઠ હજારના જે વિકાસના કામો છે એને સૈદ્ધાંતિક હેતુફેરની માટે વહીવટી મંજૂરી આપવામાં આવી. આજે જિલ્લા વહીવટી સોરી જિલ્લા આરોગ્ય અધિકારી છે એમની વિસ્તારમાંથી વારંવાર ફરિયાદ આવતી અને અમારા પદાધિકારીઓની પણ વારંવારની એવી રજૂઆત હતી કે બેન, જે તે વિસ્તારના જે પ્રશ્નો હોય એની રજૂઆત પદાધિકારીઓ સાથે સંકલન કરીને સાંભળતા નથી, એટલે આરોગ્ય અધિકારીની ટ્રાન્સફર માટે એને સરકાર હવાલે કરવા માટે આજની આ સામાન્ય સભામાં અધ્યક્ષસ્થાનેથી ઠરાવ કરવામાં આવ્યો છે.
ઘા ન કરે એનો ઘરવાળો અહીંયા રહે છે, અહીંયાથી ત્રીસ કિલોમીટર દૂર રહે છે, તો પતિ પત્ની ભેગા કરવાના કે નહીં?
હા, આજે અહીંથી અધ્યક્ષસ્થાનેથી કડક એ સૂચના આપવામાં આવી છે કે ભાઈ, આ વિસ્તારમાં થતા રોડ રસ્તાના કામોમાં ક્યાંય પણ ગુણવત્તાની દ્રષ્ટિએ નબળું કામ હોય તો એ ચલાવી લેવામાં નહીં આવે.
તમે પદાધિકારી તમે તમે જાઓ, એ તમને અહીંયા સાંભળે નહીં, તો શું એને કઈ ઘરે રખડવા?
જે કામો એજન્સી પાસેથી એમની જે સમય મર્યાદા છે અને ગેરંટી પીરિયડમાં હોય એ ગેરંટી પીરિયડમાં એ કામોનું અમલીકરણ થાય એના માટેની પણ અહીંથી કડક સૂચનાઓ આપવામાં આવી છે. આઉટ સોર્સના કર્મચારીઓ છે એની અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને વારંવાર એવી રજૂઆતો આવતી કે એમનો જે પગાર હોય એ પગારમાંથી એમને જે મળવાપાત્ર રકમ છે એમાં ક્યાંક ને ક્યાંક મિસગાઈડ થઈને એમને થોડું વેતન છે એ ઓછું આપવામાં આવે છે. એટલે એ બાબતે અમારા આજની આ બોર્ડના સચિવશ્રી ડીડીઓએ જે તે વિભાગને સૂચનાઓ આપેલી છે અને એમને સ્પષ્ટપણે કીધું છે કે પહેલાં કર્મચારીઓનો પગાર થાય પછી જ એ એજન્સીઓને પગાર આપવો હોય. જે મિત્રો હોબાળો કરી રહ્યા હતા એ મિત્રોને ખરેખર ખબર જ નથી, ગત સામાન્ય સભામાં પંદરમાં નાણાં પંચનું આયોજન થઈ ચૂક્યું હતું, એ કામોને આજે બહાલી આપવાની હતી, પણ એ મિત્રોના મગજમાં એવું છે કે કામોનું આયોજન જ નથી થયું. એટલે આ જિલ્લાના વિકાસ માટે અને સમતુલનથી આ જિલ્લાનો આખાનો વિકાસ થાય એના માટે અધ્યક્ષ સ્થાનેથી ગત સામાન્ય સભામાં પંદરમાં નાણાં પંચનું આયોજન થયું હતું અને આજે એ આયોજનને બહાલી આપવામાં આવી છે. ના, એમાં એ એના અનુસંધાને જ આજે અમે જે આરોગ્ય અધિકારીને સરકાર હવાલે કરવાનો જે ઠરાવ કર્યો છે એનું કારણ જ એ છે કે ઘણા બધા કર્મચારીઓ જે નીચલા લેવલે હોય એ કદાચ એ સમજતા નથી કે જ્યાં સુધી ચૂંટાયેલા પ્રતિનિધિ અને અધિકારીઓ બે સંકલન કરી નહીં ચાલે ત્યાં સુધી આ જિલ્લાનો વિકાસ ન થઈ શકે. એટલા માટે આજે અમારે આવો નિર્ણય લેવો. આજ આજનો જે આ ઠરાવ છે એના ઉપરથી મને લાગે છે કે હવે પછી આ બધા જ જે તે વિભાગના અધિકારીઓ છે એ ધડો લેશે, અન્યથા એમને પણ આવી બધી તૈયારીમાં રહેવું. બદલી તો સરકારમાંથી જે તે ટાઈમે થતી જ હોય, પણ આના માટે તો એટલા માટે કરી છે કે આ વિસ્તારના કોંગ્રેસ ભાજપના બધા જ સભ્યોની અને ઇવન મને ઘણા બધા પત્રકાર મિત્રોએ પણ આ આમની ફરિયાદ મને અને અમારા અધ્યક્ષશ્રીને કરેલી, એના કારણે જ અમારે આ ઠરાવ આજે કરવો પડ્યો.
અધિકારીઓ જે પણ કામ નિયમ મુજબ થવા જોઈએ અને એની જે ગેરંટી પીરિયડ છે એ ગેરંટી પીરિયડમાં જો નબળા કામ થયા હોય તો એ કોઈ પણ એજન્સી હોય એના ઉપર કાર્યવાહી કરવાની થાય છે, થાય છે અને થાય છે.
તમે એમ કીધું ભ્રષ્ટાચારને પણ.
ઉજાગર કરે છે અધિકારીઓ.
આ ઘણા બધા અધિકારીઓની મારી પાસે ફરિયાદ છે, એટલે મારે આ મુદ્દો ઉઠાવવો પડ્યો કે કોઈ પણ ભ્રષ્ટાચારી હશે એને ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ નાનામાં નાનો હોય કે મોટો મોટો કાર્યકર્તા હોય, એ ભ્રષ્ટાચારીઓને છાવરોમાં એક પણ ટકો ભારતીય જનતા પાર્ટીને રસ નથી અને અમને ધારાસભ્ય તરીકે મને પણ રસ નથી.
તમે એમ કીધું હતું કે મોટા મોટાના જે કામો છે એ ટેબલ નીચેથી વહીવટથી થાય છે, નાના લોકોના કામો નથી થતા.
ખાસ કરીને
એ એ એ એ એ મારી વાત નથી, લોકો મારી પાસે ફરિયાદ કરે છે ને એ ફરિયાદના આધારે હું કહું છું.
તમે અત્યારે જે હમણાં વાત કરી એમાં બાંધકામ સમિતિના જે અધિકારી છે, સાંભળો સાંભળો, એટલે મારો પ્રશ્ન સાંભળી લો કે બાંધકામ અધિકારી રહ્યા એ તમે વારંવાર માંગો તો તમને જો જવાબ નથી દેતા તો મોરબી જિલ્લાના સામાન્ય પબ્લિકને અથવા તો ચૂંટાયેલા અહીંના સભ્યને જવાબ દેતા છે એવું તમે માનો છો?
કોઈ પણ સમિતિ, મારી વાત સાંભળો, નોંધ દેતા હોય ને જો ધારાસભ્યને ટાઈમસર અમારે જે માહિતી જોતી હોય, પ્રજાના કાર્ય માટે, વિકાસના કામો માટે અમારે જે માહિતીઓ જોતી હોય એ માહિતી જો અમને પહોંચાડવામાં ન આવે તો આમ જનતાના કામોમાં એ અધિકારી શું ધ્યાન આપવાના છે?
એના સામે તમે કઈ સરકારમાં રજૂઆત કરશો ખરા આ આ અધિકારીઓ બેદરકાર અધિકારી માટે?
કોઈ પણ બેદરકાર અધિકારી હોય કે કોઈ પણ ભ્રષ્ટાચાર અધિકારી હોય, એને ભારતીય જનતા પાર્ટી ક્યારે પણ એક પણ જગ્યાએ છોડવાની નથી. અને મારા પાસે જો કોઈ સબૂત આવે એટલે એને ચોક્કસ ઘર ભેગું જ થવાનું થાય. લાવો, તમારી પાસે કોઈ પ્રૂફ હોય, કોઈ વસ્તુ હોય તો તમે મીડિયાના ભાઈઓ તરીકે તમારી પણ ફરજ છે કે તમે મને આપો, એટલે એના માટે ગમે ત્યારે હું કાર્યવાહી કરવા તૈયાર જ છું.
ઓકે.
આજે મોરબી જિલ્લાની સામાન્ય સભામાં અમારે ઘણા બધા પ્રશ્ન અને ઘણા બધા મુદ્દા હતા. ખાસ મુદ્દાની હું તમને વાત કરું તો પંદરમાં નાણાં પંચની જે ગ્રાન્ટ હતી એ દરેક દરેક ગ્રાન્ટ દરેક સભ્યને પં દસ દસ લાખ રૂપિયા ફાળવવામાં આવેલી હતી, પણ આ લોકોએ એની રીતે આયોજન કરી અને સરકારશ્રીમાં મોકલી દીધી. ખરેખર અમને લેખિત આ લોકોએ લેટર પણ નથી આપ્યો. ખરેખર આ અન્યાય કહેવાય. અમે પણ કોંગ્રેસમાંથી ચૂંટાયેલા પ્રતિનિધિત્વ છે, તો અમારા વિસ્તારમાં પણ વિકાસના કામ થવા જોઈએ. આ લોકો એની બળજોરી હલાવી અને ખોટી જિલ્લા પંચાયતમાં બહુમતી કરી અને અમારી ગ્રાન્ટ આ લોકોએ છીનવી લીધી છે. આપણે મોરબી જિલ્લા પંચાયતમાં મહેકમ તો ઘણું બધું ઘટે છે. દરેક ગમે એ શાખા તમે લઈ લ્યો, દરેક શાખામાં પચાસ ટકા પૂરતો સ્ટાફ નથી. આ પ્રશ્ન મારો જિલ્લા પંચાયત શરૂઆત થઈ ત્યારે પણ હતો, આજ દિન સુધી આ મારો પ્રશ્ન રહ્યો છે, પણ ક્યારે આ લોકો સરકારી ભરતી કરતા નથી. એક પણ વિભાગમાં પૂરી મહેકમની કર્મચારી છે નહીં. અને જિલ્લા પંચાયત તમે જુઓ તો આઉટસોર્સિંગથી જ ચાલે છે. આરોગ્યમાં ખાલી અઢીસો આઉટસોર્સિંગથી કર્મચારી છે, એ સિવાય બીજા ડિપાર્ટમેન્ટમાં પણ ઘણા આઉટસોર્સિંગથી કર્મચારી છે. ઘણી બધી રજૂઆત અમે સરકારશ્રી સુધી કરેલી, પણ આ મહેકમ મુજબ ભરતી થતી નથી. એટલે એકેય કામ અરજદારના ક્યારેય પણ ટાઈમે થતા નથી. વિકાસના કામ કહી કે અરજદારના કામ કહી લોકોને ધક્કા ખાવા પડે છે અને એક પણ કામ ટાઈમે થતું નથી.
નવા ગામતળ નિયમ કરવા નથી, સો ચોરસ વારના પ્લોટ નથી મળતા, આ બાબતે પણ તમે રજૂઆત કરી.
આ બાબતે મેં પણ ઘણી બધી રજૂઆત કરેલી. સો ચોરસ વાર પ્લોટ માટે આ લોકોએ ભાજપ સરકારે નવી યોજના લઈ આવ્યા છે એસીસીસી ડેટાની. ખરેખર જૂની જે યોજના હતી, તાલુકા પંચાયતના પ્રમુખના અધ્યક્ષ સ્થાને જે લેન્ડ કમિટી બે હતી અને જે પ્લોટ ફળવાતા ફટાફટ, એ આ લોકોએ આ પ્રક્રિયા લેન્ધી કરી નાખી છે. ખરેખર નાના માણસોને કાંઈ આપવા માગતા નથી. એના પણ શાસક પક્ષોના પણ આ પ્રશ્ન હતા, એની પણ રજૂઆત હતી, તમને ખ્યાલ હશે, એ લોકોએ પણ રજૂઆત કરેલી હતી. ખરેખર આ જે સો વાર પ્લોટની વાત છે પીએમએવાયની, નાના માણસોને આપવાના થતા નથી, એમાં કામગીરી આગળ વધારતા નથી અને જે ગામતળ મંજૂર કરવા જોઈએ એ આ લોકો કરતા નથી અને ખોટી વાતો કરે છે, નાના માણસોને હેરાન કરે છે. જિલ્લા પંચાયતમાં હું સાડા ત્રણ વર્ષ જિલ્લા પંચાયતનો સદસ્ય રહી ચૂક્યો છું, ત્યારથી દરેક સામાન્ય સભામાં અમારા પ્રશ્ન અને રજૂઆત હોય, પણ આ લોકોની એક જ વાત હોય, કાગળ ઉપર કામ થઈ જશે, અમલવારી એક પણ કામની અમલવારી થતી નથી. ખોટી વાતો કરે છે એ અને ખોટા બહાના બનાવે છે. ગમે ત્યારે પ્રશ્નની રજૂઆત અમારી હોય તો એક જ વાત કરે કે ભાઈ તમારું કામ થઈ જશે, કાગળ ઉપર થઈ જાય, પણ એની અમલવારી થવી જોઈએ. પ્રજાને જે કામ લાગવું જોઈએ એ એક પણ કામ થતું નથી. આ લોકો જે ઉપલા અધિકારી છે ડીડીઓ સાહેબ, એ નીચે તાલુકા પંચાયતના ટીડીઓને ભલામણ કરતા હોય કે ભાઈ તમારા ગામમાં ગામતળ મંજૂર ન હોય તો તમે એની દરખાસ્ત ગ્રામ પંચાયતના મંત્રી પાસે મગાવી અને અહીંયા ગામતળ મંજૂર કરવું જોઈએ. પણ આ લોકો કાંઈ નીચેના કર્મચારી કરતા નથી. ડીડીઓ સાહેબને પણ જે જવાબ ન આપતા હોય તો પ્રજાને શું આ લોકો જવાબ આપે? આમાં ખરેખર નાના માણસો સો વાર પ્લોટ માટે એટલા હેરાન થાય છે કે વાત પૂછી દો, કોઈ આની વાત સાંભળવા રાજી નથી. જો ડીડીઓ સાહેબની વાત ન સાંભળતા હોય તો નાના લાભાર્થીની વાત કોણ સાંભળે? ખરેખર આ પ્રશ્ન બહુ અઘરો છે. એટલે આ લોકોને મારે ખાસ સૂચના છે કે ભાઈ નાના માણસોને પ્લોટ મળવા જોઈએ, એની ફટાફટ કાર્યવાહી થવી જોઈએ.